હાલ સમાચાર આવી રહ્યા છે ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાના. ભાજપ શાસનમાં બિસ્માર માર્ગો, ખુલ્લી ગટરો અને પ્રજાની દુર્દશા, રસ્તા રોકો આંદોલનની ચીમકી. આમોદમાં જ્યાં સુધી જુઓ ત્યાં સુધી રસ્તા પર ખાડા જ ખાડા અને ખુલ્લી ગટરો સામાન્ય દ્રશ્ય બની ગયું છે. ચોમાસામાં આ ખાડાઓ પાણીથી ભરાઈ જતા નાના તળાવ જેવા લાગે છે, જે વાહનચાલકો અને રાહદારીઓ માટે ભારે જોખમ ઊભું કરે છે. તેવી જ રીતે ખુલ્લી ગટરો સ્વચ્છતાના અભાવની ચારી ખાય છે. આ ગટરોમાંથી દુર્ગંધ આવે છે અને રોગચાળાનું જોખમ પણ વધે છે. સ્થાનિકોનું કહેવું છે કે નગરપાલિકા દ્વારા આ સમસ્યાઓ પર ધ્યાન આપવામાં આવતું નથી અને માત્ર દેખાવ પૂરતું સમારકામ કરવામાં આવે છે, જેના કારણે પ્રજાને મુશ્કેલીઓનો ક્યારેય અંત આવતો નથી. આ પરિસ્થિતિ આમોદને ખાડારાજ અને ખુલ્લી ગટરના ઉપનામો આપવામાં આવ્યા છે, જે સ્થાનિક વહીવટની નિષ્ફળતા દર્શાવે છે. આમોદ નગરપાલિકામાં ભાજપનું શાસન આવ્યા બાદ લોકો અનેક સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે. રસ્તાઓની બિસ્માર હાલત, ખુલ્લી અને ઉભરાતી ગટરો, પાણીની સમસ્યાઓ અને ભ્રષ્ટાચારના આક્ષેપ સાથે આમોદ હાલ ખાડારાજ અને ગટરરાજ જેવા નામોથી પ્રખ્યાત થઈ રહ્યું છે. આ સમસ્યાઓના કારણે પ્રજાની હાલાકી વધી છે અને વિરોધ પક્ષો તેમજ જાગૃત નાગરિકોમાં ઉગ્ર રોષ જોવા મળી. મુખ્યમંત્રીના આદેશ છતાં આમોદના મુખ્ય માર્ગોની દયનીય હાલત પર નગરપાલિકા પૂર્વ પ્રમુખ સાજિદ રાણાએ તીવ્ર રોષ વ્યક્ત કર્યો છે. તેમણે સીધા શબ્દોમાં આરોપ લગાવ્યો છે કે સમગ્ર ગુજરાતમાં વીસ માર્ગો તાત્કાલિક રિપેર કરવા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સ્પષ્ટ સૂચના હોવા છતાં આમોદ જાણી જોઈને અવગણવામાં આવી રહ્યું છે અને તેની સાથે ઓરમાયું વર્તન રાખવામાં આવી રહ્યું છે. આમ આદમી પાર્ટીના શહેર પ્રમુખ સલમાન યુસુફ તોરા પણ આ મુદ્દે મેદાનમાં આવ્યા છે. તેમણે માત્ર રસ્તાના ખાડા જ નહીં, પરંતુ ગટરની ગંભીર સમસ્યા પણ પાલિકા સામે બાયો ચડાવી છે. તેમણે જણાવ્યું છે કે સોસાયટીમાં જવાના રસ્તા પાસે જ ખુલ્લી ગટરો છે. આસપાસની સફાઈ દરમિયાન કચરો ગટરમાં ઠાલવી દેવામાં આવે છે, જેથી ગટરો ચોંકાઈ જાય છે અને ગંદકી ફેલાય છે. સ્થાનિક નાગરિકે પણ ખાસ કરીને બચ્ચો કા ઘરની સામેના મોટા અને જોખમી ખાડા તરફ તંત્રનું ધ્યાન દોર્યું છે, જેને મોતના ખાડા તરીકે ઓળખાવ્યો છે. નજીકમાં સ્કૂલ અને મદ્રેસા હોવાથી નાના બાળકોનો જીવ જોખમમાં છે. તેમણે તાત્કાલિક અને ગુણવત્તાયુક્ત સમારકામની માંગ કરી છે, જેથી કોઈ મોટી દુર્ઘટના ન સર્જાય. પંથકના જાગૃત નાગરિકોનું કહેવું છે કે ભાજપનું બોર્ડ સત્તા પર આવ્યા બાદ આમોદની હાલત વધુ ખરાબ થઈ ગઈ છે. ગંદકીના ઢગ, ખુલ્લી ગટરો અને પાણીની સમસ્યાઓ સામાન્ય બની ગઈ છે. આમોદની વર્તમાન પરિસ્થિતિ એ વાતનો પુરાવો છે કે રાજકીય ઈચ્છાશક્તિના અભાવે સામાન્ય નાગરિકોને કેવી હાલાકી ભોગવવી પડે છે. નેશનલ હાઈવે નંબર ચોસઠ જેવા મહત્વના માર્ગો આવી હાલતથી સ્થાનિક લોકો અને વાહનચાલકો બંને મુશ્કેલીમાં મુકાયા છે. જોકે સૌથી મોટો મુદ્દો સ્થાનિક નેતાગીરીનો અભાવ છે. જ્યારે પણ કોઈ સમસ્યા ઊભી થાય છે, ત્યારે રાજકીય પક્ષો એકબીજા પર દોષારોપણ કરે છે, પરંતુ પ્રજાહિતમાં એક થઈને કામ કરતા નથી. પરિણામે સ્થાનિક પ્રશંસા પર કોઈ કડક નિયંત્રણ રહેતું નથી અને સમસ્યાઓનો કાયમી ઉકેલ આવતો નથી. પ્રજાની માંગ છે કે તાત્કાલિક ધોરણે આ ખાડાઓનું સમારકામ થાય, ગટર વ્યવસ્થા સુધરે અને ભ્રષ્ટાચાર મુક્ત વહીવટ થાય તે જરૂરી છે, જેથી આમોદના લોકોને મૂળભૂત સુવિધાઓ મળી રહે છે અને તેઓની સમસ્યાનો અંત આવે. સ્થાનિક નેતાઓએ રાજકીય વિખવાદો બાજુ પર મૂકીને પ્રજાના હિતમાં નક્કર પગલાં ભરવા જોઈએ તે હાલની પરિસ્થિતિને જોતા લાગી રહ્યું છે. રિપોર્ટર અલમાસ બાદશાહ, આમોદ.
આ આમોદ જંબુસરને મેન રસ્તો જોડતો રસ્તો છે. ઘણા સમયથી આ રસ્તો ખરાબ થયેલો છે. મુખ્યમંત્રીશ્રીએ આ ગુજરાતના તમામ વિસ્તારોમાં જે રસ્તા ખરાબ થયેલા છે એના માટે તાત્કાલિક અધિકારીઓને બોલાવીને તાત્કાલિક રસ્તા રિપેર કરવા માટેનો આદેશ આપવામાં આવેલો છે. પરંતુ ભરૂચ જિલ્લાના આરએનબી વિભાગ કયા કારણસર આ કામ નથી કરતું? આમોદ શહેરને ઓરમાયું વર્તન રાખવામાં આવી રહેલું છે. અહીંયા કેટલા સાધનો જઈ રહેલા છે, નાના બાળકો જઈ રહેલા છે અને કેટલી ગાડીઓ ખાડામાં પડે છે, નુકસાન થાય છે, તેમ છતાં પણ કોઈ કામગીરી કરવામાં આવતી નથી. વારંવાર રજૂઆત કરવા છતાં પણ આ લોકો કામ કેમ નથી કરતા? જો ટૂંક સમયની અંદર આ કામગીરી કરવામાં નહીં આવે તો રસ્તા રોકો આંદોલન કરવાની અમારી ફરજ બનશે. જેથી કરીને આ મીડિયા માધ્યમ દ્વારા આરએનબી વિભાગને જણાવીએ છે કે તાત્કાલિક ધોરણે આ કામ ચાલુ કરે અને જે ખાડા પૂરેલા હતા તાત્કાલિક ખાડા પુરાવે એવી અમારી માંગ છે.
આમોદ ગામમાં ચોકડી વિસ્તારમાં બચ્ચોનગરની સામે વારંવાર અનેકવાર આ ખાડો પડી જાય છે. તંત્રને ઘણીવાર રજૂઆત કરી છે મીડિયા દ્વારા, પરંતુ હાલમાં કોઈપણ જાતનો અહીંયા એક્શન લેવામાં આવતો નથી. તંત્ર જ્યારે બહુ ભારે અકસ્માત થશે ત્યારે એનો જવાબદાર કોણ રહેશે એ જોવાનું રહ્યું છે. અને હાલમાં આ જે ખાડો છે એમાં અત્યારે બે થી ત્રણ મહિના પહેલા એક એસિડની ગાડી પર અહીંયા ધડકી પડી હતી અને આ તમે ખાડો જોઈ શકો છો, ટાયર સમેત અહીંયા નીકળી ગયા હતા, પરંતુ તંત્ર કોઈ પણ જાતનું એક્શન લેવા તૈયાર નથી. અમારી તંત્રને બસ એક જ રજૂઆત છે કે આવા જે ખાડા છે એ અહીંયા રસ્તા પર અનેક છે, એ આ હાલ ચોમાસામાં લગતી સમસ્યાના કારણે આના જલ્દથી જલ્દ પુરાવો કરે અને આવીને અમે અમારી વિનંતી છે.
શું નામ ભાઈ તમારું?
સલમાન યુસુફ, આમ આદમી પાર્ટી છે, આમોદ શહેર શહેર પ્રમુખ.
તો શું કહેવા માંગશો આ ગટર વિશે?
આ ફળિયામાં જવાનો રસ્તો છે. આ નગરપાલિકામાં તૂટી જાય છે. વારંવાર રજૂઆત કરવા છતાં આનું કોઈ નિકાલ નિરાકરણ આવતું નથી ને આ જે કંઈ સાફ સફાઈ થાય છે કચરાની, તે બધો કચરો ચોકડીનો સાફ કરીને આ ગટરમાં નાખી જાય. ગટર બનાવવા કરતાં પૂરવાનો પ્રયાસ વધારે થાય છે.
તો તમે શું કહેશો આમોદ નગરપાલિકાને?
આ તો હજુ હદ થઈ ગઈ. હવે આનો કોઈ નિરાકરણ આવે એવી આમોદ નગરપાલિકાને ઉત્સુકતા છે.